સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં ખેડૂતના ખરામાં રાખેલ જીરાના ઢગલામાં વિકરાળ આગ લાગી. અંદાજિત સો મણ જેટલું જીરું બળીને ખાખ. સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં આયર બાબુભાઈ ગગદાસભાઈ અને ગગદાસભાઈ અજાભાઈ આયર, જેમને સો મણ જેટલો જીરું ઢગમાં વહેલી સવારે એકાએક આગ ભભૂકી ઉઠી હતી અને જોત જોતામાં અંદાજિત સો મણ જીરુનો ઢગ બળીને ખાખ થતા પિતા અને પુત્ર પર મહામુસીબત આવતા સરકાર જોડે સહાયની માંગ કરી હતી. અહેવાલ વી કે ડાભાની, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
શું નામ તમારું?
ગંગાભાઈ અદાભાઈ પાટણકા.
હલો. હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી
બરાબર.
હવામાનનો ઢગલો હતો, કુદરતી આગ લાગી ગઈ.
હમ
ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ નિશાળા હતા ને સરકાર જે સહાય આપે એ
હમ બોલો ને, બોલો, વાંધો નહીં.
હમ જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ છીએ ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા. દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો. સરકારની વિનંતી અમારી, ભાઈ મહેરબાની કરીને અમને કાંઈ સહાય આપે.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ સો મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાળા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા તો ખૂબ ખર્ચો કરેલો હતો અને સો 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 હવા મણ જીરું થાય એમ હતું, એકસો પચીસની કોરે મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.
દાડીએ ચારસો રૂપિયા